ઓસા કોની પાસે શું હતું ને આજે શું મિલકત વસાવી લીધી છે એ હું કહી શકું છું કામ જો એક એક નેતાને કહી શકું જાહેર ની અંદર ને પ્રૂફ સાથે કહી શકું છું કોઈ ડરવા વાળા નથી ભાઈ અમે મહેરબાની કરીને કોઈ ડરાવવાનો પ્રયત્ન નહીં કરે કોઈ ડરાવવાનો પ્રયત્ન સત્તા સત્તા થકી અમે સેવા કરવા માંગે છે સત્તા થકી પ્રજાનું કલ્યાણ થાય એ કરવા માંગે છે સત્તા થકી કોઈને ડરાવવા માંગતા નથી અને કોઈ બહુ સંજેડ છે ને સત્તાનો સત્તા થકી કોઈને ડરાવતા એ બી આવડે છે પછી કાયદો કાયદાનું કામ કરે છે હજુ હજુ કાયદાને અમે હાથમાં લીધો નથી ઊંચા વાતથી કોઈ વાત કરી શકે આ વિસ્તારની અંદર કોઈ ઊંચા વાતથી વાત કરી શકે કોઈને ડરાવવાનો લોકશાહીમાં અધિકાર નથી કોઈને કોઈના પર ખોટા આક્ષેપ મૂકવાનો કોઈના પર કોઈને અધિકાર નથી કોઈ અમને સંછેડશે ને તે દિવસે અમે છોડીએ પણ નહીં ભ્રષ્ટાચારની વાતો કરે છે જે તે શું જે તે વખતે કામો થતા હતા એ વખતે ધ્યાન આપવું છે ને જે તે નેતાઓ તમે જવાબદારી છે તાલુકા પંચાયતના પ્રમુખની પણ જવાબદારી છે ધારાસભ્યની પણ જવાબદારી છે સંસદ સભ્યની જવાબદારી છે કોઈ છટકી ના શકે ભાઈ ટકાવારી જ્યાં લેવાની હોય તો લઈ લેવાનું પછી તેની તપાસ માંગવાની આ કઈ તમારો ન્યાય છે ભાઈ લેવાની લઈ લેવાની અને તમે કેટલા નાલાયક ને નીચ માણસ કહેવાય કે ટકાવારી લઈ લેવાની બિલ્ડરો ને કોન્ટ્રાક્ટરો ને અધિકારી દબાવીને પૈસા લઈ લે અને પાછી તપાસ માંગવાની તમે જ સાવકાર બધા મૂરખ આ તો બોલતા નથી એટલે પણ આપણે બધી વાતમાં નથી પડવાનો આપણો વિકાસ કરવો છે આ બધા પૈસા વાળા લોકો છે રાતોરાત પૈસા કમાવાળા લોકો છે રાતોરાત પૈસા કમાવાળા એમની વાતમાં નહીં આવતો અને બીજા એમની વાતમાં જાય એમને કહેજો ભાઈ આ આ ખોટા માર્ગે યુવાનોને દોરે છે યુવાનોને કઈ રીતના રોજગાર રોજગારી મળે કઈ રીતના સારું શિક્ષણ મળે કઈ રીતના આદિવાસી ખેડૂત સારી ખેતી કરે સિંચાઈનો લાભ કઈ રીતના મળે ગુજરાત ની યોજના છે તો એને કઈ રીતના એ આદિવાસી સેવાનો એક સુધી લાભ મળે નું પ્લાનિંગ છે તો કઈ રીતના એ એનો લાભ મળે અને એક્ટિવિટીમાં જે ગુજરાત પેટના જે સભ્ય છે કે મનસુખભાઈ વસાવા કે સંજય બે જણ થોડા નક્કી કરે છે એટલે પાર્ટી નક્કી કરે આખા ગુજરાતમાં છે આ છે ને હક ને અધિકાર માટે અમે પણ લડીએ છે પણ બધી જ બાબતમાં વિરોધ કરવાનો આ તો દુખે છે પેટમાં ને કૂતે કૂટે છે માતુ સરકારના નિયમ પ્રમાણે આઈટીવીટીમાં ગુજરાત પેટર્નમાં આવ્યો ને કોઈનો ના આવ્યો કોઈના ભાઈ તમે તો વિરોધ પક્ષ માટે તમારો માણસ તો ના જ આવે ને દેખીતી વાત છે ને એ દેખીતી વાત છે

અને જે સરકારની સારી વાતો એ લોકો સમક્ષ લઈ જવાની છે એને પોઝિટિવ મીડિયામાં મૂકવાનું છે આ વિકાસની સાથે બધાએ લોકો લોકોએ જોડાવવું પડે એટલે આ બધી વાતો કહી બાકી વિકાસ ગમે એટલો કરીશું પણ લોકોમાં વિકાસની વાત ના પહોંચે તો આ ખોટા લોકો ફાવી જવાના છે એટલે આ ઘણી બધી વાતો મેં કહી છે તો છતાં નવી નવી યોજના સરકાર આપે આપે જ કરે છે તો આપણે સરકારી વહીવટી તંત્રને પણ સહયોગ આપવો પડે નહીં તો શું છે આવા જે યજ્ઞ થતો હોય એમાં હાડકા નાખનારા લોકો બધા બોસ એનાથી આપણે આસપાસના ગામના લોકો કાળજી રાખવાની કોન્ટ્રાક્ટર એટલે મા જગદંબાને ને પ્રાર્થના કરું કે આપણો ટ્રાઇબલ એરિયા વિકાસના માર્ગે એક એક ક્ષેત્ર ખૂબ આગળ વધે એ મા જગદંબાને પ્રાર્થના કરું ભારત માતા કે જય હિન્દ